સુરતને સુપર સ્વચ્છતા મેનેજમેન્ટમાં એવોર્ડ મળતા સુરતીઓએ ઉજવણી કરી હતી, તો સુરતમાં સફાઈ કર્મીઓએ લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો. સુરત શહેર માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં દેશમાં સુપર સ્વચ્છતા મેનેજમેન્ટમાં સુરત શહેર અગ્રેસર રહ્યું હોય સતત બીજી વખત સુરત પ્રથમ ક્રમે દેશમાં આવ્યું છે. દેશના રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ અર્પણ કરવામાં આવ્યો હતો, તો શહેરના મેયર દક્ષેશ માવાણી, પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ, સ્ટેન્ડિંગ ચેરમેન રાજન પટેલ દ્વારા એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો. સુરત શહેર ખાતે શહેરના સફાઈ કર્મચારીઓ લાઈવ કાર્યક્રમ નિહાળ્યો હતો.
નંબર 1 સુરત માટે શહેરીજનો, અમારા કર્મચારીઓ અને પદાધિકારીઓ દરેકનો અમે આભાર માનીએ છીએ. છેલ્લા 2 વર્ષથી આપ જાણો છો, ગયા વર્ષે પણ સ્વચ્છ સુરત જે સુપર લીગ છે, જેમાં 3 શહેરોનો સમાવેશ થાય છે, સુરત, ઇન્દોર અને નવી મુંબઈ. અને મને જણાવતા આનંદ થાય છે કે આ વખતે, ગયા વર્ષે તો ઇન્દોર અને સુરત વચ્ચે બે ભાગ પડ્યા હતા એક નંબર માટે, અને ત્યારથી આ પહેલી વખત 3 સિટીને સાથે રાખીને સુપર સિટી લીગ જે ભારત સરકારે ડિક્લેર કરી છે, એમાં આપણે ઇન્દોર કરતાં પણ 60 જેટલા પોઈન્ટથી આગળ છીએ. એટલે કે 3 સિટીની અંદર પહેલો નંબર આપણો છે. એના માટે સુરત શહેર અભિનંદનને પાત્ર છે. અમે દરેક કર્મચારીઓનો, શહેરીજનોનો, દરેકનો આભાર માનીએ છીએ અને શહેરીજનોને વિનંતી કરીએ છીએ કે આવતા વર્ષોમાં પણ આપ આ સુપર લીગમાં જે 3 સિટી છે, જેમાં સુરત હંમેશા પહેલા નંબર પર રહે, એના માટે બનતા દરેક પ્રયત્નો આપ કરશો એવી આપ સૌ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ.